કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી નાથાલાલ પટેલે રાજીનામું આપ્યું છે. નાથાલાલ પટેલનું આજે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું. હું સ્વૈચ્છિક રીતે મારું રાજીનામું આપી રહ્યો છું તેવું નાથાલાલ દ્વારા કહેવામાં આવ્યું છે. વિજાપુર વિધાનસભાની ચૂંટણી લડવા માટે પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, મારા પર વિશ્વાસ મૂકવા બદલ પાર્ટીનો આભાર. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મુકેશ, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં સતત ભંગાણ થઈ રહ્યું છે. કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી નાથાલાલ પટેલે રાજીનામું ધરી દીધું છે. શું વિગતો છે અને શું શક્યતાઓ છે કે ભાજપમાં જોડાશે ફરી?
કશિશ, ચોક્કસથી આપણે જણાવ્યું હતું કે ખાસ વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં કોંગ્રેસ જે છે એ તૂટી રહ્યું છે. ખાસ વાત કરીએ તો થોડા સમય અગાઉ કિરીટભાઈ પટેલ જે પાટણના ધારાસભ્ય છે એમને પણ નારાજગી છે વ્યક્ત કરી હતી, ત્યારે વધુ એક દિગ્ગજ નેતા જે કહી શકાય કોંગ્રેસના જે સીજે ચાવડા છે એમને જે છે રાજીનામું ધરી દીધા બાદ આજે બપોરે ત્રણ કલાકે સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને વિજાપુર મુકામે ત્રણ કલાકે એક પ્રોગ્રામનું આયોજન છે, જેમાં કેસરીઓ ધારણ કરશે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે આ સમયમાં કોંગ્રેસની નબળી પરિસ્થિતિ છે એ કોંગ્રેસને લોકસભાની ચૂંટણીમાં ચોક્કસથી નડી શકે છે. આજે વધુ એક જે કહી શકાય કે જે એક ધારાસભ્ય પદના ઉમેદવારના હકદાર જે છે નાથાલાલ પટેલ, એમને પણ પાર્ટીને રાજીનામું ધરી દીધું છે. એટલે કહી શકાય કે જે સી આર પાટીલ આના આજના પ્રોગ્રામની અંદર મહેસાણા જિલ્લા સહિત આજુબાજુના અન્ય જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં સીજે ચાવડાના સમર્થકો છે આજે કોંગ્રેસ સાથે છેડો પાડી અને ફાડી અને ખાસ જે છે ભાજપ ભાજપમાં જોડાઈ શકે છે. કોંગ્રેસ પક્ષની નબળી પરિસ્થિતિ મહેસાણા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહી છે. અનેક નેતાઓ જે છે એ પક્ષ સાથે નારાજ હોય, પક્ષ પક્ષની એમની કોઈ રજૂઆત સાંભળતું ન હોય, એમનું કદ નાનું થતું હોય પ્રકારના ડરના લીધે ખાસ જે છે કહી શકાય કે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
જી મુકેશ.
જી.
જી, આભાર મુકેશ સમગ્ર વિગતો બદલ.